હું Dineshbhai કે Upadhyay, One Pandit, વન વિભાગ, ગુજરાત રાજ્ય, માલપુર ખાતે વૃક્ષ ઉછેર સહકારી મંડળી દ્વારા ચેરમેન તરીકે કામગીરી કરી રહ્યો છું. છેલ્લા તેત્રીસ વર્ષથી હું વન વિભાગ એટલે કે પર્યાવરણ બચાવવા માટે વનીકરણ વધુને વધુ બને એના માટેના પ્રયત્નો અમે કરીએ છીએ. અમે વાંસદા, કપરાડા જેવા જ્યાં જ્યાં વધારે પ્રમાણમાં આંબા જ્યાં થાય છે કલમી, એવા આંબા લાવી અને લોકોને આપી અને એક ફળો વૃક્ષ ઉછેરે અને એ એ ફળ મેળવીને આત્મનિર્ભર બને એવા પ્રયત્નો પણ કરી અને લોકોને અમે પાંખા થતા જંગલો જે છે એને વિકસાવવા માટેના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો પિસ્તાલીસ, છેતાલીસ અને આવનારા સમયમાં પચાસથી એકાવન ડિગ્રી સુધી આ ગરમી જ્યારે જઈ જવા તરફ જઈ રહી છે, ત્યારે આપણે જો જંગલોનો વિકાસ નહીં કરીએ, વૃક્ષોનો આપણે વાવેતર નહીં કરીએ, પર્યાવરણની જાળવણી નહીં કરીએ, સ્વચ્છતા તરફ આપણે ધ્યાન નહીં આપીએ, તો પરિણામે આવનારા સમયમાં આપણે પણ એ પણ નહીં ટકે તો આપણે પણ ટકવાના નથી એવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આજે બાળકો સ્કૂલમાં જતાં એક વોટર બેગ પાણીની લઈને જાય છે, આવનારા સમયમાં ઓક્સિજનનું પણ બોટલ એના સાથે લઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. એમાંથી બચવા માટે આપણે અમે સૌને એક વિનમ્ર સંદેશો આપીએ છીએ કે ગામે ગામ જ્યાં પણ જરૂર જણાય ત્યાં ગુજરાતની છ કરોડની જનતા એક જ વ્યક્તિ પોતાના જન્મદિને એક વૃક્ષ વાવે અથવા તો પોતાના પરિવારમાં કોઈનું મરણ થાય તેની પુણ્યતિથિ એક વૃક્ષ વાવે અથવા તો એના પોતાના ઘરના બાળકો કોઈક સારી એવી પદવી પ્રાપ્ત કરે અથવા તો ધોરણ દસ બાર કે એવા કોઈ બીએડ જેવા અભ્યાસમાં સારા ગુણ પ્રાપ્ત કરી અને નંબર લાવે, આવા કાર્યક્રમોને, આવા સમયને સ્મૃતિમંત કરવા કાયમી યાદગીરી રૂપે એક એક વૃક્ષ વાવે તો પણ ગુજરાતમાં છ કરોડ વૃક્ષો આપોઆપ દર વર્ષે તૈયાર થતા જશે. અને પરિણામે આપણે દુનિયાના હરોળમાં આપણે જોઈએ છીએ કે વિશ્વમાં એ વ્યક્તિદીઠ વૃક્ષોની જે સંખ્યા છે એમાં સૌથી ઓછી સંખ્યા આપણા ભારતની રહી છે. એમાં ઉત્તરોત્તર વધારો થાય એવો આપણે પ્રયત્ન કરીએ એવી મારી આ પાંચ જૂન વિશ્વ પર્યાવરણના દિવસે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. અમે કર્યું છે, આપ જોઈ રહ્યા છો કે આજે જે જગ્યાએથી આપણે વાત કરી રહ્યા છે ત્યાં ઔષધિ વનનું નિર્માણ કર્યું છે, સ્મૃતિવન બનાવ્યું છે. સાથે સાથે રાજ્ય સરકારે પણ લોકભાગીદારીથી જુદા જુદા ગામોએ કેટલી વનમંડળીઓ બનાવી છે અને વનમંડળીઓ પોતાના પગ ઉપર કામ કરતી થઈ છે અને પરિણામે લોકોને સંદેશ આપ્યો છે કે પર્યાવરણ જાળવવા માટે આપણે કંઈક ને કંઈક કામગીરી કરીએ. સાથે સાથે ઘર બેઠા લોકોને જે નાના મોટા રોગો, અસાધ્ય રોગો થતા હોય છે એ રોગોની દવા એટલે કે વન ઔષધિ, ઔષધીય વનસ્પતિઓમાંથી આપણે દવા બનાવી, ઘર બેઠા બનાવી અને કાયમી ધોરણે આપણે એનો જડમૂળથી નિકાલ કરી શકીએ છીએ. એવી ઔષધિઓ પણ અમે લોકોને કુંડાઓમાં તૈયાર કરી અને અરડુસી છે, તુલસી છે, આવી ઔષધિઓ પણ અમે લોકો સમક્ષ સુધી લઈ જઈએ છીએ. અને લોકોને અમે એ કહેવા માગીએ છીએ કે આપ સમજો કે વિક્સની વાત કરું તો વિક્સ બામ એ બજારમાંથી તમે લેવા જશો તો સો રૂપિયાની બોટલ પચીસ ગ્રામની આવે છે. જો આપણે ઘરે જો તમે બનાવો તો માત્ર પાંચ રૂપિયામાં એ બોટલ તૈયાર થઈ, એટલે એ વિક્સ બામ તૈયાર થઈ જતું હોય છે. એની પણ અમે વેલ્યુ એડિશન તાલીમના નામે અમે ગામે ગામ મહિલાઓને આ તાલીમ પણ આપીએ છીએ અને એ તાલીમ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને, એ વસ્તુનું ઉત્પાદન વધુને વધુ બનાવે અને આત્મનિર્ભર બને એવા પણ અમે પ્રયત્નો કરીએ છીએ. સાથે સાથે લોકોને સંદેશ આપતા અમે એવી પણ યોજનાઓ મૂકીએ છીએ કે ભાઈ કોઈ પાંચ વૃક્ષ ઉછેરે, કોઈ દસ ઉછેરે, તો અમે વૃક્ષ ઇનામી યોજના પણ અમે જાહેર કરી અને લોકોને અમે આ વૃક્ષો વાવવા તરફ અમે કરીએ છીએ. વૃક્ષ રથયાત્રા દ્વારા, વૃક્ષ ફેરી દ્વારા ઘેર ઘેર અમે વૃક્ષો પહોંચાડવા પ્રયત્ન કરીએ છીએ. ફળાઉ વૃક્ષો પણ અમે લાવી અને લોકોને આપવા પ્રયત્ન કરીએ છીએ. તાજેતરમાં જ અમે સિંદૂરના વૃક્ષ પણ અમે એક અમારા નર્સરીમાં ઉછેર્યા છે અને એ વૃક્ષો પણ વાવી અને અમે આ પણ લોકોને બતાવવા માગીએ છીએ કે અત્યારે જે સિંદૂર વાપરીએ છીએ ને આ એ કુદરતી વસ્તુ છે. સાથે સાથે ઓર્ગેનિક સીતાફળ પણ અમારા અહીં આગળ આ વિસ્તારમાં ખૂબ થાય છે, એનું અમે જતન અને સંરક્ષણ કરીએ છીએ. લગભગ ચારથી પાંચ લાખ રૂપિયાની આવક આપતું આ ફળ એ ડાયાબિટીસ એટલે દ્વારા પણ ખાઈ શકે છે અને એના ઠળિયા પણ આપણે એનું તેલ બનાવી અને વાપરવાથી આપણા વાળ ક્યારેય સફેદ થતા નથી, એટલે કે ટૂંકમાં આપણનું ઘડપણ દેખાતું નથી. આવી ઘણી બધી બાબતોને અમે આવરી લઈ અને લોકો સુધી અમે જઈએ છીએ. એમાં જુદા જુદા સમજીએ કે ચૌદમી જાન્યુઆરીના દિવસે, ઉત્તરાયણના દિવસે લોકો સમગ્ર ગુજરાતમાં પતંગ ચકાવે છે અને ચકાવ્યા પછી એ પતંગની દોરીઓ વૃક્ષો ઉપર લટકતી હોય છે, ફાટેલા પતંગો એ વૃક્ષો ઉપર પડતા હોય છે, રસ્તા પર આ દોરીઓ પડતી હોય છે. એ બધું અમે એકત્ર કરી અને અમે એને કરુણા અભિયાન અંતર્ગત સળગાવી દઈએ છીએ ભેગું કરીને, કે જેથી કરીને પશુ પંખીયામાં એમાં સપડાય નહીં અને એનો જીવ જાય નહીં. સાથે સાથે આપ જોઈ રહ્યો છો કે ચકલી ચકલી જેવું પ્રાણી અત્યારે આપણી વચ્ચે ઉપલબ્ધ નથી. વિશ્વ ચકલીના દિવસે એ ઉજવણીમાં લોકો જોડાઈ જાય છે, ફોટોગ્રાફી કરે છે, પણ બાકીના ત્રણસો ને ચોસઠ દિવસ એ ચકલીને યાદ કરતા નથી. અમે ચકલી સાથે સતત પરામર્શમાં રહીએ છીએ, કારણ કે મોબાઈલનો ઉપયોગ વધુને વધુ વધ્યો, એના કિરણોને કારણે આ ચકલી જેવી પક્ષીઓનો વિનાશ થતો ગયો છે. અમે લોકોને એ પણ સંદેશો આપવા માગીએ છીએ વિશ્વ પર્યાવરણ દિવસે કે જરૂરિયાત પૂરતો જ ઉપયોગ મોબાઈલનો કરે અને શક્ય હોય ત્યાં સુધી મોબાઈલ ઉપર જે વાતચીત હોય એ ટૂંકામાં ટૂંકી એ કરી અને એ મોબાઈલને બંધ કરે, જેથી એના કિરણો આવા નીકળે નહીં અને પક્ષીઓને કે બીજા કોઈને એ પોતે નડે નહીં. આવી જુદી જુદી બાબતો સાથે અમે લઈ સમજો કે સરગવાનો પાવડર, તો અમે સરગવાનો પાવડર પણ અમે બનાવીએ છીએ કે જેમાં ભરપૂરથી કેલ્શિયમ માત્રામાં ભરેલું હોય છે અને લોકો અમે જરૂરિયાતમંદ લોકોને જઈને અમે આપીએ છીએ અને એના કારણે આપણા હાડકામાં રહેલો ફોસ્ફરસ એનો તેજ બને, એને કોઈ પણ જાતનો દુખાવો ન થાય, એને કેલ્શિયમ મળી રહે એનો પ્રયત્ન કરીએ છીએ. એવી રીતે વિટામિન સીથી ભરપૂર આમળાનો પણ અમે લોકો વચ્ચે જે લોકોને આપીએ છીએ. સાથે સાથે આ ગરમીથી બચવા જેમ આપણે કહીએ છીએ વૃક્ષો વાવવા જોઈએ, એમ ત્વચાને બચાવવા માટે કેસુડો એ ખૂબ જ જંગલોમાં થતો હોય છે અને અમે કલેક્શન કરી લાવી અને લોકોને અમે આપી અને કેસુડાનો કેવી રીતે ઉપયોગ કરવો એ પણ અમે એમને સમજાવીએ છીએ. ટૂંકમાં વન સંપદાની ઓળખ અને એની જાણકારી લોકો સુધી જાય, વૃક્ષોનું મહત્ત્વ લોકો સમજે. જન્મથી મૃત્યુ સુધી સતત કામ આવતું આ વૃક્ષ, એના એટલા બધા ઉપકાર છે આપણા પર. એ માનવ માનવી જ્યારે ભૂલવા પ્રયત્ન કરે છે ત્યાં અમે એને ફરીથી જાગ્યા ત્યાંથી સવાર સમજી અને અમે એને એક સૂત્ર પણ અમે એને આપ્યું છે કે ચાલો પ્રકૃતિ તરફ પાછા જઈએ. પ્રકૃતિ હશે એ ટકશે તો આપણે ટકવાના છીએ, બિલકુલ નગ્ન સત્ય બાબત છે. અને આ બાબત અમે લોકોને જન જન સુધી અમે પહોંચાડી અને લોકોને અમે વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે પણ જરૂરત જણાય છે ત્યાં આજે આ ગરમીના ગરમીમાં આપણે જો બસ ઊભા રાખવી હોય, ગાડી ઊભી રાખવી હોય કે બાઇક ઊભું રાખવું હોય તો આપણે વૃક્ષ નીચે આપણે ઊભી રાખવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ એ ઊભી રાખવા માટેનું વૃક્ષ તૈયાર કરવા આપણે તૈયાર નથી. એ ખૂબ દુઃખની બાબત છે. એટલે આપણે એટલીસ્ટ આપણા આંગણામાં, આપણા ખેતરના શેઢે પાડે, આપણા ગૌચરમાં, આપણા પંચાયતની જ્યાં જમીન હોય, જ્યાં ખરાબો હોય, જ્યાં જરૂર જણાય ત્યાં પાંચ દસ પાંચ દસ જેટલી માત્રામાં આપણી હોય એટલા વૃક્ષો આપણે વાવીએ, વધુને વધુ વૃક્ષો વાવીએ અને પર્યાવરણને બચાવીએ. વનીકરણની જેટલી પણ આગળ પ્રાધાન્ય આપીશું એટલા આપણે પણ આગળ જવાના છીએ. મેં પહેલાં કીધું એમ વિશ્વમાં જુદા જુદા દેશોમાં વ્યક્તિ દીઠ જે વૃક્ષોની સંખ્યા છે એમાં આપણે બધાથી છેલ્લા બોટમ એટલે તળિયે છીએ, એમાં વધારો કરી અને દેશને ગૌરવ અપાવીએ. જ્યારે આપણા માનનીય વડાપ્રધાનશ્રી અને સમગ્ર ટીમ જ્યારે આપણા દેશને સારી એવી દિશામાં વિકાસ તરફ લઈ જઈ છે ત્યારે વૃક્ષ જતન, વૃક્ષ સંરક્ષણ અને વૃક્ષોને વહાલ કરી અને મેં કહ્યું એમ ચાલો પ્રકૃતિ તરફ પાછા વળીએ, એ સૂત્રને સાકાર કરવા માટે વન છે તો જીવન છે એ સૂત્રને મનમાં રાખી અને આપણે આગળ વધીશું તો જરૂરથી આ કામ થશે. પૂજ્ય ગાંધી બાપુએ કહેલું કે મારી હાક સુનીને કોઈ ના આવે તો એકલો જાને રે. એમ ગુજરાતની ઘણી બધી વનમંડળીઓ અત્યારે ચાલુ કાર્યરત છે. એમાં અમારી વનમંડળી કોઈ અમને લાભ આપે કે ના આપે, અમે અમારી રીતે અમારી વનમંડળીને એકલો જાને રે સૂત્ર સાથે જોડી અને અમે જુદી જુદી પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અરવલ્લી જિલ્લા સહિત માલપુર ગામ અને અરવલ્લી જિલ્લા સહિત તેર તેર જિલ્લાઓમાં અમે લોકોને અમે વૃક્ષ જતનનો સંદેશો આપીએ છીએ. ઘર બેઠા ઘરગથ્થુ ઉપયોગો દ્વારા આપણા રોગોના ઉપચાર માટે વનૌષધિનો પણ અમે પ્રચાર કરીએ છીએ. ઘણી બધી બાબતો અમે આવરી લીધેલી છે અને અમે લોકોને અને તમામને એમાં પ્રકૃતિ પ્રેમીઓ પણ રહ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓનો પણ અમારી પાસે ઘણો બધો એવો ફાલ મોટો રહ્યો છે અને આવા વ્યક્તિ અમે શોધી અને એમનું પણ અમે જાહેરમાં સન્માન કરીએ છીએ. હમણાં જ સત્યાવીસ તારીખે જીતપુર ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ છે, એમાં માલપુર સમગ્ર બોર્ડમાં પ્રથમ આવેલી બેનનું અમે પણ સન્માન કરી અને એના વાલી કે જે પ્રકૃતિ પ્રેમી રહ્યા છે એનું પણ અમે સન્માન રાખેલું છે. એટલે ટૂંકમાં કંઈક નવી પ્રવૃત્તિ અમે કરી અને લોકોને આમાં જોડાય, લોકભાગીદારીથી લોકો વધુને વધુ જંગલો તરફ આકર્ષાય, વૃક્ષો તરફ આકર્ષાય, એના મહિમાને જાણે અને એનું એના એમાં જતન કરવામાં સફળતા મેળવે, સ્વચ્છતા રાખે અને પર્યાવરણની જાળવણી કરે અને જાળવણી કરશે તો જ આપણે ટકીશું એવા મનોભાવ સાથે હું સૌને નમ્ર વિનંતી કરું છું. અમે કરીએ છીએ, આપ પણ કરો. જ્યાં ક્યાં ત્યાંથી સવાર સમજી અને સૌ સાથે મળી અને આપણા વિકાસના કામમાં, આપણા જીવનને ધન્ય બનાવવાના કામમાં લાગી જઈએ. અસ્તુ.
ખૂબ સરસ.